અને પછી વરસાદ ન આવે, પાણી ન આવે તો એ કે તો તમારી તલવાર ખુલ્લી રાખજો અને હું બ્રાહ્મણનો દીકરો બોલું છું, મારું માથું ઉતારીને આપી દઉં, શિવશંકર ભવાની શંકર જોશી નામ મિટાવી દઉં, પણ એક વાર કરો. આ બાજુ તૈયારી થઈ ગઈ અને સાહેબ દીકરો અને વહુ એક એક પગથિયું ઉતરતા જાય અને આમ વાયમાંથી પાણી ચડતું જાય. તમારા બાજુ મને ખબર નથી, પણ અમારા સૌરાષ્ટ્રમાં હજી આ લોકગીત ગવાય છે. બાર બાર વરીહે નાવણ ગવાયવા, નાવણે નીરનો આવ્યા, જાણતલ જોશીડો એમ કરી બોલ્યો, દીકરોને વહુ પધરાવો. આ લોકગીત આજે ગવાય છે. જગદીશભાઈ આપો પીસ. પણ હજી સંભળાય છે બાદલ તમારે મોરમાં, વાતું વિરહની જાય છે હજી તમારા શેરમાં. પણ હજી સંભળાય છે બાદલ તમારે મોરમાં, વાતું વિરહની જાય છે હજી તમારા શેરમાં. આવું કહીને ગયા વાતું હજી જોવાય છે. જન જન ભૂમિ નો રણધણી ત્યાં પ્રેમીઓ પૂજાય છે, ત્યાં પ્રેમીઓ પૂજાય છે. પણ છેલ્લી વાત તમને કરી દઉં, પછી મારા શબ્દોને વિરામ આપું. તમારી સામે મજા એવી આવે છે, સાલું મને એમ થાય છે કે તમે આવો ને આવો આગલો પડકારો કરો તો મારા આંતરડા કાઢીને તમારા હાથમાં મૂકી દો યાર. અને મને એમ પણ કીધું કે આ ગામના યુવાનો આર્મીમાં બહુ છે, બહુ ઝાઝા યુવાનો આર્મીમાં છે. એ બહુ સારી વાત છે કે ભારત માટે કંઈક કરવું જોઈએ. હવે તમે સમજદાર છો એટલે આ એક વાત મૂકી દઉં તમારી આગળ. એક બ્રાહ્મણનો દીકરો ક્રાંતિકારીની લડાઈ હાલતી હતી જ્યારે ભારતને આઝાદ કરવા માટે, ત્યારે એક ક્રાંતિકારી નહીં, 7,32,000 ક્રાંતિકારીઓ પોતાના પ્રાણની આહુતિ આપી તો ભારતને આઝાદી મળી છે. 7,32,000 આપણી આગળ જે નામ છે એ તો અમુક ચોપડે આવ્યા એ નામ આપણી આગળ છે. ઘણા બધા નામ એવા છે કે આપણી પાસે છે નહીં આવ્યા. એમાંનો એક ક્રાંતિકારી જેનું નામ હતું રામપ્રસાદ બિસ્મિલ, જેને કવિતા લખી કે સરફરોશો કી તમન્ના અબ હમારે દિલ મેં હૈ, અરે દેખના હૈ જોર કિતના બાજુએ કાતિલ મેં. આ લખવા વાળો લલિતભાઈ બ્રાહ્મણનો દીકરો.
આઉટ ઓફ સ્ટેટમાં આજ પણ આપણે પંડ્યા બોલીએ તો આઉટ ઓફ સ્ટેટમાં પંડિત બોલે છે. આજ પણ તમે જાઓ તો આઉટ ઓફ સ્ટેટમાં મને એક બહુ સત્ય ઘટનાના બે પ્રસંગ, બે બ્રાહ્મણના દીકરા, રામપ્રસાદ બિસ્મિલ એ બ્રાહ્મણ અને એક ચંદ્રશેખર સીતારામ તિવારી એ બ્રાહ્મણનો દીકરો, જેને પંડિતજી કહીને બોલાવતા. હવે સાંભળજો, આઝાદ હું ઓર આઝાદ રહુંગા. ભારતની લડાઈ હાલતી હતી, અંગ્રેજોને અહીંથી કાઢવા માટે જેથી ક્રાંતિકારીઓ હાથમાં દિવ્ય મશાલ લીધી, તેથી એમનો પરિવાર હતો, તો પરિવાર શું કામ મૂકી દીધો, ઘર બાર શું કામ મૂકી દીધા? મારે ભારતને આઝાદ કરવો છે. અને તેથી કાકોરી રેલવેની લૂંટ કરી, એ અંગ્રેજોના મોઢે લૂંટ હતી. શું કામ? ભારતને પૈસાની હથિયારની જરૂર હતી. અને એમાં એના મેન નામ એટલે એમાં નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી, રાજ્યગુરુ, સુખદેવ, ભગતસિંહ, આ બધા ક્રાંતિકારીઓ ભેળા થયા. આ બાજુ ઓર્ડર આપી દીધો અંગ્રેજોએ સુટેન સાહેબનો કે જ્યાં ચંદ્રશેખર આઝાદ મળે ત્યાં ફડાકે દઈ દો, મારી નાખો એને. ચંદ્રશેખર આઝાદ વોન્ટેડ હતા, ભારતને આઝાદ કરવાના સપના હતા. અને એમાં ચંદ્રશેખર આઝાદને મળવા માટે એનો બહુ વર્ષો જૂનો એક ભાઈબંધ આવે છે. ભાઈબંધ આવ્યો અને કીધું કે આઝાદજીને, પંડિતજીને કયો મારે મળવું છે. એટલે પંડિતજીને મળવા, ચંદ્રશેખરને પંડિતજી કહેતા, એને કયો મારે મળવું છે, એને મળવા માટે આવ્યો. એનું નામ હતું હજારી પ્રસાદ. એ હજારી પ્રસાદ મળવા આવ્યા એટલે ચંદ્રશેખર આઝાદ એને મળે છે, એની હારે વાતો કરે છે. અડધી કલાક પછી હજારી પ્રસાદ એટલું કીધું, ચંદ્રશેખર આઝાદ, તારા મા બાપને તારી બહુ જરૂર છે, એની આગળ કાંઈ નથી, અને હું તને મળવા માટે એને મને સમાચાર આપ્યા કે એકવાર આઝાદ ભેગો થઈ જાય તો ચંદ્રશેખરને એટલું કહેજો કે અમને મળી જાય આવીને. અને આ વાત પૂરેપૂરી ચંદ્ર સાંભળજો, આ ક્રાંતિકારીઓના હિસાબે આપણે આ બધા સરસ મજાના મંડપમાં આનંદ કરીએ છીએ. બાકી હજી અંગ્રેજોના ગુલામ હોત, હજી આપણી માથે બીજા બેઠા હોત, આ સ્વરાજ ન હોત, હજી આ બધા જે પોતપોતાની મનમાની કરે છે કદાચ ન હોત, આપણે કોઈની ગુલામી કરતા હોત. પણ ચંદ્રશેખર આઝાદ તેથી પોતાના હાથમાં પિસ્તલ હતી, કારણ કે અંગ્રેજો સામે લડવાનું હતું, ત્યાં કડતાલ વગાડે મેળ ન આવે, ઓલા ધરબીન વયા જાય. અને આ બાજુ હાથમાં પિસ્ટલના મેગઝીનમાંથી મેગઝીન કાઢી, બે કાર્ટીજ કાઢી અને હજારી પ્રસાદની જમણી હથેળીમાં મૂક્યા અને એટલું કીધું તું કે અહીંથી જાઓ તમે, મારા મા બાપને એટલું કહી દેજો કે તમારા દીકરા આગળ હવે કાંઈ નથી, હવે તો મારું ભારત જ્યાં સુધી આઝાદ ન થાય અંગ્રેજોના મૂળિયા હિન્દુસ્તાનમાંથી ન ઉખાડું. અને અંગ્રેજોએ કીધું છે કે ચંદ્રશેખરને પકડી લેવાનો, આઝાદ હું ઓર આઝાદ રહુંગા. જીવતા કોઈના બાપની તાકાત નથી ચંદ્રશેખરને હાથ મૂકી શકે, હાથ લાંબો કરી શકે. આઝાદ હું ઓર આઝાદ રહુંગા, આ મારી પ્રતિજ્ઞા છે. એ બે કાર્ટીજ મેલી દીધા હાથમાં. હજારી પ્રસાદ આવ્યા, એના મા બાપને આવીને એટલું કીધું કે તમારા આઝાદની આગળ કઈ છે નહીં. નામ હતું ચંદ્રશેખર સીતારામ તિવારી. તિવારી સરનેમ હતી. આ એમપીના યુપીના બ્રાહ્મણોમાં આજ પણ તિવારી, ત્રિપાઠી આ બધી સરનેમ છે, શર્મા, આ બધા આપણે જેમ પંડ્યા, દવે ને ભટ્ટ ને એ બધી સરનેમ છે, એમ ત્યાંની સરનેમ છે, એ બ્રાહ્મણો ત્યાંના. હવે સાંભળજો, અને તેથી એના મા બાપની છાતી છે ને આમ ફૂલાવા માંડી હતી. શું કામ કે મારો દીકરો આવો છે કે વતનને આટલો પ્રેમ કરે છે. અને છેલ્લે અંગ્રેજોએ, તમને ખબર છે, અલ્હાબાદ પ્રયાગરાજ તમે અહીંથી જતા હશો બધે, એ છેલ્લી લડાઈ જ્યારે ચંદ્રશેખર આઝાદની સામે અંગ્રેજોને ખબર પડી ગઈ, બાતમી મળી. મેં કીધું ને, અમે તો અપનોને લૂંટા, ગૈરો મેં કહાં દમ થા, હમારી કશ્તી ડૂબી વહાં પાણી ભી કમ થા. કોક ખૂટલ માણે સમાચાર આપી દીધા. આઝાદ પહેરે લુગડા અને વાતું કરે અજબ, આ તો રાજાનું મન રીઝોવા ગોલા કરે ગજબ. અને એમાં કોઈ સમાચાર આપ્યા, અંધાધૂંધ ગોળીબાર શરૂ થઈ ગયો. એક ઝાડવાની આડે ચંદ્રશેખર આ સીતારામ તિવારી ઉભા રહી ગયા. અંધાધૂંધ ગોળીબાર અંગ્રેજો મંડ્યા વરસાવા, મારી નાખો આઝાદને, મારી નાખો આઝાદને. જેટલા પોતાની આગળ કાર્ટીસ હતા એટલા રાઉન્ડ અંગ્રેજો સામે કરી દીધા. છેલ્લે એક પોતાનો જે ગજવો પહેરતા હતા આઝાદજી, તમે જૂનો ફોટો જોયો છે, જનોઈ વાળો ફોટો, એ એમના મિત્ર હતા એને પાડેલો એ જૂનો ફોટો છે. આ વાત હું તમને એટલા માટે કરું છું, એની સીધી લીટીના વારસદાર ચંદ્રશેખર આઝાદના એ સીધી લીટીના વારસદાર, એને હું આજથી 4-6 મહિના પહેલા મળેલો, એને મને આ પ્રસંગ કીધેલો, એ તમારી સામે કરું છું આયા કે તેથી એક ગોળી, એક કાર્ટીસ એ ગજવામાં રાખતા કે મારા પિસ્ટલમાંથી બધા કાર્ટીસ પૂરા થઈ જાય અને પછી અંગ્રેજો મને મારી નાખે એ વાતમાં માલ નથી, મારા મોતનો ફેંસલો તો હું આઝાદ કરીશ, કોઈ બીજા નહીં કરે. અને એ ચંદ્રશેખર આઝાદે છેલ્લી ગોળી પોતાના મેગઝીનમાં મેલી અને પોતાના માથે રાખી અને ફાયર કર્યું. અંગ્રેજોની કોઈ ઇતિહાસ એવો આપણો નથી કે અંગ્રેજોએ ગોળી મારી હોય. પછી 15 મિનિટ પછી અંગ્રેજો આવ્યા કે આઝાદ ક્યાંક જીવતો તો નથી ને, ત્યાં સુધી તો અંગ્રેજોને ડગલું નહોતું ભરવા દીધું. આ આપણા દેશના ક્રાંતિકારી આઝાદ હતા, ચંદ્રશેખર આઝાદ. અને હવે સાંભળજો બીજી વાત, રાજ્યગુરુ સુખદેવ અને ભગતસિંહને લાહોરની સેન્ટ્રલ જેલમાં પૂર્યા. સેન્ટ્રલ જેલ લાહોરની, ત્યારે ભારત પાકિસ્તાનના ભાગલા નહોતા પડ્યા. અને તેથી ફાંસીની સજા ફરમાવવામાં આવી. તેથી મોઢાની રેખા નથી બદલાણી. ફાંસીના માકડે ચડાવીને એટલું કીધું કે આઝાદ, એટલું કીધું એ કે કાંઈ કેવું છે તમારે ભારત માટે? ત્યારે એક નાના એવા કાગળની ચબરખીમાં વિરમદેવસિંહ આ દેશનો ક્રાંતિકારી લખે છે. શું લખે છે કે लिख रहा वो अंजाम जिसका कल आगाज जाएगा, मेरी लहू का कतरा एक दिन इंकलाब लाएगा, मैं रहूं या ना रहूं मेरे वतन वालों, मेरे मरने के बाद मेरे वतन का सैलाब आएगा। આજ એક ભગતસિંહ મરી જાય, આજ એક ભગતસિંહને તમે ફાંસીના માંકડે ચડાવી દો તો મને મારા હિન્દુસ્તાન ઉપર ગૌરવ છે. તેથી આપણી વસ્તી ખાલી 30 કરોડની હતી, અટાણે 1 અબજને ઉપર 40 કરોડ છે. તેથી ખાલી 30 કરોડ હતા. 23 માર્ચ 1929 કે 30, મને બહુ એક્ઝેક્ટલી યાદ નથી, પણ એ જમાનામાં એ વખતે ભારત 1947માં આઝાદ બન્યું, પણ ત્યારે આપણી 30 કરોડની વસ્તી હતી. તેથી ભગતસિંહ બોલ્યા હતા કે એક ભગત મરે ને તો આ બેઠા એ બધા લાખો ભગત મરવા તૈયાર થશે, પણ અંગ્રેજો તમારા મૂળિયા ઉખેડી નાખશું અમે. આ ભગતસિંહ, આ ક્રાંતિકારી. અને એથી આગળ કહું તો સાહેબ, દીકરાઓ તો તલવારીઓ બંદૂકો લીધી છે. ટાણું આવ્યું ને તેથી આ દેશની દીકરી ઊભી રહી ગઈ હતી. 1857નો પહેલો વિપ્લવ અંગ્રેજો.